રાપરના ગેડીના મકાનમાં પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દરોડો પાડી રૂપિયા 1.16 લાખના દારૂ બિયરના જથ્થાને ઝડપી લીધો હતો. પોલીસના સત્તાવાર સાધનો પાસેથી મળતી માહિતી મુજબ, પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ રાપર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહી બુટલેગર અર્જુનસિંહ હેતુબા વાઘેલા, રહે ગેડી, તાલુકો રાપરવાળાએ પોતાના ભોગવટાના મકાનમાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો સંગ્રહ કરી રાખેલ છે. જે બાતમીના આધારે મકાનમાંથી અલગ અલગ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલો નંગ 723, બિયર ટીન 168 સહિત કુલ રૂપિયા 1,16,205ના દારૂ બિયરના જથ્થાને ઝડપી લઈ હાજર ન મળેલા આરોપી વિરુદ્ધ રાપર પોલીસ સ્ટેશને ગુનો નોંધાવ્યો હતો. આ કામગીરીમાં PI NN Chudasama, PSI MV Jadeja તથા એલસીબી સ્ટાફ જોડાયો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.